જય હિન્દ મિત્રો, હું છું BIJALBHAI. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને કેટલાય સમયથી આપણે ભંજણા ડુંગર જવાનો વિચાર કરી રહ્યા હતા, પણ માતાજીની દયાથી આજે આપણો જે સફર છે તે સફળ થવાનું છે. અને ભંજણો ડુંગર કોઈ આમ ડુંગર નથી, એની ઉપર ત્રિશુલ ઘણા બધા છે, પણ એક ત્રિશુલ આમ વાઇબ્રેશન કરે છે અને ત્યાં માતાજી રમતા હોય એવો ચોક છે. અને ત્યાં કને એક ઢોલના આકારનો પથ્થર છે. અને કેટલી બધી જાણકારી કે અહીંયાથી આપણું જે રવ છે ત્યાં ભૂતા ભુવા હતા અને માતાજીને રથમાં બેસાડી અને ત્યાં ભૂતા ભુવાજી છે ઈ ઢોલ વગાડતા જે પથ્થર છે ઈ, અને એની અંદર ગુફા પણ છે અને ત્યાં સુગંધ આવે છે. ઘણી બધી વાતો આપણે સાંભળી છે. વીડિયો થોડોક લાંબો થશે પણ વિડીયોમાં આવવાની છે બહુ મજા, તો બન્યા રહે BIJALBHAIની ચેનલમાં એન્ડ સુધી વાલા, તો આવી જાઓ. જુઓ છો કે અમારા સાથીદારો બાઇક દોડાવી રહ્યા છે અને ત્યાં કને છેકથી છેક સુધી બાઇકો જાય છે, પણ થોડી મશક્કત પડી રહી છે. કેમ કે આની અંદર હજી મીઠું અને પાણી છે એટલે એ બધાય લફે છે બાઇકો. અને હજી આપણને 1.5 કિલોમીટર દૂર હોઈએ એવું લાગ્યા કરે છે. અને પેલું મેં તમને બતાવ્યું મુજબ કે હનુમાનજી પૂર્વ દિશામાં મુખ રાખી અને સૂતા હોય તેવું મોરારી બાપુએ બતાવેલ છે અને આવી રીતે દેખાઈ રહ્યું છે. સામે એમ કહેવાય છે કે અહીંયા ડિસ્ટન્સ ઓછી છે, પાકિસ્તાન નજીક પડે છે. અને સામેથી આપણે આવ્યા તો હવે આગળ જઈને આપણે વીડિયો ચાલુ કરીએ કે નજીકથી કેવો લાગે છે ભંજણો ડુંગર. મિત્રો, જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં સુધી રણ ને રણ, અને પાકિસ્તાન બાજુથી આવતો આ પવન ભગવાન જાણે કેટ કેટલા દેશો ચીરી અને આ પવન આવતો હશે. અને સામે હવે નજીક આ ભંજણો ડુંગર, એની ઉપર ચડી અને તમામ વસ્તુ તમને બતાવવાની કોશિશ કરીશ. અને અહીંયા ક્યારે આવવું તમે ધ્યાનથી સાંભળી લેજો કે ઉનાળાના બિલકુલ એન્ડમાં આવો તો જ અહીંયા અવાય, નકર 3-4 ફૂટ અહીંયા પાણી ભર્યું હોય છે. જો કે અહીંના માણસો તો એમાં હાલ્યા જાય છે, કેમ કે એ હેવાયેલા હોય, ગયેલા હોય, એમને અંદાજ હોય. અને જો કોઈ બહારેથી કાંઈ એને અંદાજ ન હોય તો ભૂમિયો માણસ લઈને સાથે જવું. તો હવે આપણે ધીરે ધીરે નજીક જઈ અને ભંજણા ડુંગરની જે ઉપર અદ્ભુત જે વાતો સાંભળી છે કેટલાય વર્ષોથી, તો કેટલું સત્ય છે આપણે છેક જઈ અને જોઈએ. તો આવી રીતે આપણી આ ભંજણા ડુંગરની યાત્રા કેટલાય સમયથી આજે પૂર્ણ થવાની છે. તો જોઈએ ત્યાં શું શું છે અને શું નથી. અને આ જે ચાદર, જેમ ધરતી માતા વ્હાઈટ ચાદર ઓઢી અને સૂતી હોય એવું, હવે જરાક અહીંયા સૂર્યના કિરણ ઊંચા, સૂર્ય ભગવાન ઊંચા આવશે એટલે મોતી ચમકતા હોય તેવો આખા રણની અંદર નજારો, બરાબર. તો અને બીજી વસ્તુ કે અહીંયા રણમાં દૂર તમે નજર કરો ને તો તમને એમ થાય કે પાણી ભર્યું છે. વાસ્તવિકમાં પાણી નથી હોતું, પણ પાણી જેવું ઝાંઝવા ઝાંઝવા કોઈથી પાણી ન થાય, પણ એવું ફેસ થતું હોય છે. આ તો આપણે નજીક છીએ, નકા છેક રણ મેદાનની અંદર જે લોકો ગયેલા છે એ એમ કહેતા હોય છે કે કોઈ બાજુ તમને દિશા ન સૂઝે એવું લાગે. તો હવે આપણે નજીક જઈને વીડિયો ચાલુ કરીએ વાલા. ત્યાં મને એક અલગ ચિત્ર લાગી રહ્યું છે, ભગવાન જાણે શું છે. તો જઈએ આપણે કે સાલું અહીંયા કોઈ વ્યક્તિની અવર જવર નથી. અને આની અંદર આવી રીતે જુઓ છો કે આ બધા એમાંથી એર નીકળેલા છે. અને મેં વાતો સાંભળી છે કે ક્યાં ને ક્યાંય જે આ આખું રણ છે, જે તે ટાઈમે અહીંયા વિસ્ફોટ થયેલો હજારો લાખો વર્ષ પહેલાં, તો અહીંયા અમુક જગ્યાએ અમે અમારી રબારીની ભાષામાં કહીએ કે અહીંયા પડી ગયો છે ભોંય, એટલે મતલબ અહીંયા પોલાણવાળી જમીન હોય. અત્યારે જો કે આટલો ફેસ નથી થતો, પણ આવા આવા જ્યાં પોઈન્ટ છે એની અંદર મતલબ અહીંયા કાઠી જમીન હોય આજુબાજુ અને અંદરથી પોલાણ હોય, એટલે પોલી નહીં પણ અહીંયા મલબો વધારે હોય. તો આવા ચિત્ર ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે. તો એનું એ જ કારણ છે, બીજું કોઈ કારણ નથી એવું આપણને જણાયા, આપણને જાણવા મળ્યું એ અંદાજે કહી રહ્યો છું. તો આવી રીતે આ રણની અંદર કેટલા બધા ગૂઢ રહસ્યો હશે, જેટલી આપણને જાણકારી છે તેટલું હું તમને પીરસવાની કોશિશ કરીશ વાલા. મિત્રો, સમુદ્ર વચ્ચે એક આઇલેન્ડ કે એક બેટ હોય તો આપણને કેવો ભાસ થાય કે ત્યાં કેવો માહોલ હશે. તો અહીંયા અત્યારે ભલે રણ છે, પણ શોધ કરતા આપણા ભારતના જે વિજ્ઞાનીઓ હોય એમ કહે છે કે હજારો કે લાખો વર્ષો પહેલાં અહીંયા સમુદ્ર જ હતો અને બિલકુલ આવી રીતે આ દેખાતો આ ભંજણો ડુંગર. અને ઘણા અને સત્ય વાત છે, ઘણા માણસો એમ કહે છે કે ભાઈ, જે તે ટાઈમે અહીંયા સમુદ્ર હતો ને ત્યારે આ ડુંગરના પડખાઓમાં જહાજ નાંગરતા. એ ટાઈમે 100-200 ફૂટ પાણી ભર્યું રહેતું હોય તો જ અહીંયા જહાજને નાંગરવામાં આવે. હવે એ આજે દ્રશ્યો કે અહીંયા કાંઈ જે અવશેષો એ દેખાશે તો આપણે જોવાની કોશિશ કરશું, અને જો દિવસ તપી જશે તો જય ભગવાન. તો હવે આપણે અડધો પૂણો કિલોમીટરના અંતરે આપણો ભજણો ડુંગર દેખાઈ રહ્યો છે. અને જુઓ છો કે આ બાજુ હનુમાન દાદાનું મુખ અને આ બાજુ એમનું વચ્ચે જાણે પેટ અને આ બાજુ પગ, જે આપણે મોરારી બાપુએ એમનું વર્ણન કર્યું. તો આવી રીતે હવે નજીક જઈને જોઈએ. મારા બાપુજી એમ વાતો કરતા કે નવરાત્રિ જ્યારે આવે નોરતા, ત્યારે આના ઉપર ઢોલ વાગતો અને સામે તેઓ એ ટાઈમે સાંઢિયો ચરાવતા અમારા રબારીઓની. અને એક મારા બાપુજી અને એક અન્ય બીજો માણસ એ ત્યાંથી ઢોલ સાંભળતા અને ત્યાંથી દીવો બળતો હોય તેવું એમને ભાસ થતો. હવે કેટલું સત્ય છે, મારા બાપુજી તો તારા હયાત છે, એ વાતમાં ક્યારેય ખોટું બોલે નહીં. પણ આવું હોઈ શકે કેમ કે મેં તમને અગાઉ બતાવ્યું એમ કે સમગ્ર દુનિયાની માતાજીઓનું અહીંયા ઉપર વાસ છે, એટલે એવું ન હોય એ કયા આધારે આપણે કહી શકીએ. હવે આપણે આવી ગયા છીએ ભંજણા ડુંગરની બિલકુલ તળેટીમાં. જુઓ છો કે ત્યાં કને પથ્થરો એવા બધા દેખાઈ રહ્યા છે. ખરેખર જે તે ટાઈમે સમુદ્ર હશે એ સાબિતી થાય છે કે ક્યાંય ને ક્યાંય જે પાણીના લોડ લાગી લાગીને જે નકશી બની જવી જોઈએ ત્યાંથી દેખાઈ રહી છે. તો મેં તમને કીધું એ મુજબ કે હનુમાનજીનું આ જે મુખ છે અને ત્યાં એમનું પેટ અને આ બાજુ પગ હોય એવું મોરારી બાપુએ જણાવેલું. તો હવે આપણે ઉપર ચડતા જઈશું અને વાતને વાગોળતા જઈશું, કેમ કે અહીંયા કોઈએ વિસ્તારપૂર્વક આજ સુધી વિડીયો બનાવ્યો નથી. તો હવે વિડીયો થશે લાંબો, પણ હવે આપણને જે કઠણ યાત્રા છે એ હવે અહીંયાથી ચાલુ થાય છે વાલા. અને રસ્તામાં શું શું આવે છે બધું તમને બતાવીશ, કેમ કે એક સમયનું તો ભાઈ આ સમુદ્ર વચ્ચેનું એક આઇલેન્ડ જ છે. અને અહીંયા આવવું હોય તો એક વર્ષ દિવસની વાટ જોવી પડે, યા તો પછી પાણીમાં પડીને જીવના જોખમે આવવું પડે. તો હવે આપણે ચાલતા જઈએ ને જોતા જઈએ.
તો બન્યા રહેજો એન્ડ સુધી. આ વિડીયો મારે બનાવવાની કે જોવાની આજથી 15 વર્ષથી મારી જે જોવાની હોશ છે એ આજ પૂરી થવાની છે અને તમારી પણ સાથે સાથે ઉમ્મીદ પૂરી થશે. મિત્રો, આ જે ડુંગરની તળેટીમાં આ બધો જે નકશો તમે જોઈ રહ્યા છો, આ બધું આપમેળે પડ્યું છે. આમાં કોઈએ કાંઈ આડું કર્યું નથી. જુઓ છો કે આવા ગોળ પથ્થર, કેમ કે અહીંયા પાણી હોય આમ ગબડી ગબડી અને ગોળનું રૂપ લઈ લેતા હોય, તો જે આપણા શોધકર્તા બતાવે છે કે જે તે ટાઈમે જેમ જ્વાલામુખી ફૂટે, આમ તો એમ કહે છે કે 1 લાખ વર્ષ પછી અહીંયા ખડીરની અંદર જ્વાલામુખી ફૂટતી હોય છે, એવું એની અંદર પ્લેટો કે મોટો પથ્થરનો થર છે. તો આવી રીતે જુઓ છો કે આપણે ચડતે જ, આ ભજણો ડુંગર ચડતે જ આપમેળે આવું બધું અહીંયા દેખાઈ રહ્યું છે આ નજારો. અને આપણે રસ્તો ત્યાંથી છે, મતલબ રસ્તો નથી પણ ત્યાંથી લોકો ચડ્યા, પણ અહીંયાથી ચડીએ તો રસ્તામાં કેટલી અડચણો આવે છે. અહીંયા ક્યારે આવો તો ચપ્પલ નવા લઈ આવજો, ના નવા જેવા લઈ આવજો, આ સલાહ છે. અને પાણી જરૂરથી, અને ટાવર થોડું ઓછું આવી રહ્યું છે. તો હવે જુઓ છો આ પણ કેવી અજબ ગજબની શિલા છે, આપમેળે એનો ઘાટ ઘડાઈ ગયો છે. જુઓ છો, એક બાજુ અલગ છે, અહીંયા અલગ છે, તો કોઈ ના ચડી શકે, મતલબ ચડી તો શકે પણ કઠણ જગ્યાએથી ચડી રહ્યો છું. અને અહીંયા પહેલાં સમયમાં જે કહેવાય તમામ વન્ય પ્રાણીઓ રહેતા, વધારે જરખ, બગાડ, બગાડને અમે જનાવર કહીએ, તો શિયાળ, અને આજે પણ અહીંયા હોય તો આસાનીથી છુપી શકે તેવું બધું આ પથ્થર જુઓ છો કે નેચરલ બિલકુલ, આમાં કોઈ કાંઈ કરેલું નથી. અને અજબ ગજબના બધાએ ઝાડ, કોઈ ઝાડ જોયા હોય એવા અને કોઈ ક્યારેય ન જોયા હોય એવા. અને હવે ઉપર શું શું છે તમને બતાવતો જઈશ અને મારી યાત્રા કરતો જઈશ. જુઓ છો આ હળગવો હોય એવું લાગે છે. જોયું?
આવી રીતે પાન પડી ગયા છે, પાનખર ઋતુ આવી ગઈ છે એમના માટે. તો હવે આગળ જઈને ચાલુ કરીએ. અહીંયા આવું બધું દેખાઈ રહ્યું છે વાલા. જુઓ છો કે અમુક નકશી અંદર એવી છે, જાણે કોઈ વન વિભાગ વારે પથ્થર ગોઠવી દીધા હોય ઝાડની ચોફેર, પણ એવું નથી, આ બધું નેચરલ જ છે, કોઈ કાંઈ નથી કરેલું. તો ઉપર જઈને વીડિયો બતાવું કે કેવો લાગે છે ત્યાંનો નજારો. અને પસીનો વળી ગયો છે, તો લાઈક તો બને છે અને શેર કરવું પણ બને છે, નકર પછી યાર મારી મહેનત નિષ્ફળ જાય તો એનો કોઈ અર્થ નથી. તો હવે આપણે ઉપર જઈ અને બતાવું. અહીંયા કરચલાના ને એવા બધા દર છે, એટલે અહીંયા જીવ જંતુ લાગતું નથી, પણ હોય પણ શકે. આ ગોરડનું ઝાડ છે, આની અંદર ગુંદર બહુ મીઠો લાગતો હોય છે. અને સામે ઝારું, જે મીઠી ઝાર કહી, અને આ ગુંદી છે. અત્યારે પાનખર ઋતુ હોવાથી પાન પડી ગયા છે. અને જુઓ છો ઘાસ એક વર્ષ સુધી એને કોઈ અડતું નથી. તો અહીંયાથી લોકો અત્યારે ઘાસ પણ લઈ જતા મેં જોયા. તો આવી રીતે જે પથ્થર છે એ ખરેખર એ જ્વાલામુખી ફૂટી અને રૂપ લઈ લીધું હોય તેવી જ એનો જે નકશી કે એનું જે રંગરૂપ હોય તે જોતે એવું લાગે છે કે વિજ્ઞાનોના કે શોધકર્તાઓના કહેવા મુજબ કે અહીંયાથી હજારો લાખો વર્ષ પહેલાં જ્વાલામુખી ફૂટેલી અને આવી રીતે બધા પહાડોના રૂપ લઈ લીધા ધરતી માતાએ. ત્યાં પણ અજબ ગજબ લાગી રહ્યું છે. જુઓ છો, ઝૂમ કરીને બતાવું, જાણે આખા અલગ જ પથ્થર, જાણે આખો ટીંબો કરી દીધો હોય એવું. વાહ વાહ.
રવિવારે હું તો બપોર રમવા આવતા કે માતાજી લઈને ઉપાડી આવે.
હા હા, તો એ તો આ જ હોવો જોઈએ ને. આ ઢોલ જેવો પથ્થર છે ઈ.
એ આમ ચડતો.
હે રૂપાને પૂછીએ આપણે. આપણે તમે કીધા હે
રાલી હેતરાવામાં આ ખાગરે છે આમ.
રાલી હર તરા કેવડું હે?
તળાવ તો હાર છે.
હે મોટું હવે અહીંયા તળાવ આ કઈ રે?
ખાગરો બાંધેલો. એ તો આ રહ્યું.
એ પછી આ શોખ રહ્યો ઈ, આ રહ્યો ઈ, આ રહ્યો ઈ. પછી પાણો ઢોલ જેવો રહ્યો ઈ, કયો રહ્યો ઈ? હા, સડી ગયો છે. હા, કપારે સડી ગયો છે. હવે પાણી, ચા પાણી પી અને પછી માઇન્ડ ફ્રેશ થાય પછી આપણે બધું પૂછવાની કોશિશ કરશું. આ બાજુ ચાય બનાવી રહ્યા છે, માં એક મકોડો પડી ગયો છે. અને આ બાજુ બધા મોજ મસ્તીમાં છે. જુઓ છો કે માતાજીની પ્રસાદી, નાસ્તો, નારિયેળ, અગરબત્તી, ધૂપ, દીપ. કેમ છો, મજામાં? આનંદ મંગલ?
હા.
વાહ ભાઈ, તમારું કયું ગામ?
આપણું રાવ ગામ.
વાહ ભાઈ વાહ. તારું કયું ગામ?
મારું ગામ છે ગણેશપુર.
વાહ ભાઈ વાહ.
તમારું ગામ?
અમારું ગામ ખડી રતનપર.
લાગે ને દુગા હે હે મારી ડુંગર કડખાણીએ એ જોગાણે.
જય હો.
રણ છોડ શકતા માના કી આ કોટો કરી ધૂણવા. બાપો બાપો. મારા વતાના તો મારી મારો હાસો હથવારો હજી કેમ આવ્યો? રણ સુણે અમે માના મામા કરી તો માના બોલાવીએ. મારી હાડા.
બાપો.
મારો થાચાનો.
મારી લાલા
બસ બાપા બસ, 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 બસ બાપા બસ.
તો રણછોડો સગતાની યાર લાજ રાખજે.
ઓ
મારો રણછોડો સગતાનો
ઓ મા મારી, ઓ મા મારી, ઓ મારી માં, ઓ ઓ માં, ઓ ઓ માં,
મારી મીઠી વધાઈ હરી કેવલા, મારી લાજ રાખજે.
ઓ
મારી દરિયાની વીરુ ભલે રસોડ માના કી આટો.
ઓ ઓ મા મારી, ઓ મા
તારે હરવો રે ના રાહ મલમાં એ તારો
ઓ
હરવે.
ઓ
ખમા.
મારી વીરા નરસિંહની માતા.
બસ કરો, બસ કરો, બસ બસ.
મા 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 એ મા મારી,
ઓ મા મારી,
એ મા મા મારી, મા મારી, મા મારી, મા મારી, મા મારી, મા મારી, એ મા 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 મારી,
ઓ મા મારી, ઓ મા ભગવતી, બસ મા બસ મારી, ઓ ઓ મા.
મા મારી.
બાજો માયા મારી.
આપણે થોડા પાકિસ્તાન બાજુ જે આપણે આ ભણેલા ડુંગરનો જે ભાગ છે ઉત્તર દિશામાં જઈ રહ્યા છીએ અને અહીંયા ગુફા કે ભોયરું છે, પણ અમારા તમામ સંગી સાથી થાકી ગયા છે, કોઈ આવવા અહીંયા તૈયાર નથી. જરાક નજીક જઈને જોઈ લઈએ કે કાંઈ આમ શેરડી પડતી હોય, કેડી પડતી હોય કે કોઈ એવી ભેખડ હોય તો નજર કરીએ, જવાની કોશિશ કરીએ. તો આવી રીતે જુઓ છો કે સાલું ઉપરથી જે નજારો છે ખરેખર આ જે ટીંબુ છે એ જાણે હનુમાનજીનું શિર મુગટ, અને જ્યાં આપણે ઊભા છીએ ત્યાં એમનું પેટ અને આ બાજુ એમના ચરણ. જો કે આવું દૂરથી ભાસ થાય છે, અહીંયા હનુમાનજી સૂતા હોય તેવું એવો આકાર લઈ રહ્યો છે. અને હવે આ બાજુ શું દેખાય છે જુઓ છો કે કેવો અજબ ગજબનો નકશો આવી રહ્યો છે. ઉપર વાદળ છે, જુઓ છો ત્યાં એ આ જગ્યા ઉપર અહીંયાથી એમ લાગી રહ્યું છે જાણે પાણી ભર્યું હોય. અને મોબાઈલમાં મિત્રો તમને અહીંયા નહીં દેખાય, અને અમારી નજરે ઝીણવટથી દેખાઈ જોઈએ તો જરા જરા એ બાજુ ડુંગરાઓ દેખાઈ રહ્યા છે સામે. અને કે અહીંયા સામે જ કાહવા ગામ પણ એ કહેવાય છે કે પહેલાં જતે કાહવા ગામ આવે છે અને ત્યાં રબારીઓની વસ્તી આજે પણ વધારે છે. અને આ બાજુ આ સલંગ રણ જેમ જેમ આગળ જઈએ એમ એ દરિયાનું રૂપ લઈ લે. અને આ સામે અડધો કિલોમીટર જઈએ, ઉપરનો ભાગ અહીંયાથી અડધો કિલોમીટર, આમથી અડધો પૂણો કિલોમીટર માંડ એ લંબાઈ છે. જો કે પૂર્વ પશ્ચિમ લંબાઈ છે અને પહોળાઈ પણ લગભગ એટલી જ હોય તેવું આપણો એક અંદાજ છે. અને અહીંયા પ્રાણીઓ બધાએ છુપાઈ ગયા છે, ક્યાં ને ક્યાં એમને જે લીંડીઓ કે એમના પગ જે છે તે તાજા પડી રહ્યા છે, જોવા મળ્યા રસ્તામાં બધે, એટલે અહીંયા ક્યાંક હોવા જોઈએ. તો હવે આ અહીંયા ગુફા ભોયરું ભલે હોય કે ન હોય, પણ બધી વાતો સાંભળેલી તો એ આમ નથી લાગતું અત્યારે. કદાચ મહેનત કરી તો મળે પણ ખરું, પણ હવે અત્યારે પાણી, બેટરી, મોબાઈલ ઘણી બધી. અને અહીં જુઓ છો સૂર્યનારાયણ ઉપર આવી રહ્યા છે, એટલે અહીંયાથી હવે આપણે લેશું વિદાય. અને વાઇબ્રેશન કરે છે કે નહીં, જે ત્રિશુલ અને ત્યાં એક ઢોલના આકારનો પથ્થર, એ હવે એટલી ક્લિપ બતાવી અને વિડિયાને આપી દઈશું આપણે એન્ડ. તો ત્યાં ભીડ હતી એટલે ક્યાંય ને ક્યાંય ઘણા માણસોને ડિસ્ટર્બ થતું હોય છે અને ઘણા માણસો એમ કહેતા હોય છે કે આવું બધું સીન ના લ્યો, પણ હકીકત હોય એ છુપી ના રહે. તો હોય કે ના હોય પણ આપણે એમના તમને દર્શન કરાવી દઈશું. મારી નજરે શું છે કે શું નથી એ આપણે જોઈ લઈએ લાસ્ટ ક્લિપમાં. તો આપણે હવે પાછા રિટર્ન જઈ રહ્યા છીએ.
હવે આપણે કેટલાય સમયથી જ્યાંથી સમજણા થયા ત્યાંથી આપણે સાંભળતા આવીએ છીએ કે અહીંયા કોઈ ને કોઈ એવો ચમત્કાર છે કે જેથી કરીને ત્રિશુલ વાઇબ્રેશન કરી રહ્યું છે. તો હવે આપણે આ બાજુથી દર્શન કરીશું કે હકીકતમાં વાઇબ્રેશન. હા હા, તો આવી રીતે જ્યાં સુધી મારી નજર પડી રહી છે ત્યાં સુધી કોઈ પણ ત્રિશુલ વાઇબ્રેશન કરતું નથી. જેની જેવી ભાવના તેને તેવું દર્શન, પણ ખરેખર કોઈ ત્રિશુલ અહીંયા વાઇબ્રેશન નથી કરી રહ્યું. અને આ બાજુ જે તે ટાઈમે માતાજીનો ચોક હતો, અહીંયા માતાજી રમતા અને ઢોલના આકારનો પથ્થર હતો. પણ આજે હે એ તો પણ ઢોલ જેવા ક્યાં આવ્યા? હા, પથ્થર પડ્યા છે પણ ઢોલના આકારનો પથ્થર નથી. અને ઘણા માણસો એમ કહે છે કે કોઈ ગોરી જેવો પથ્થર હતો અને વગાડતા તો ઢોલ જેવો કે થાર હોય એના જેવો અવાજ આવતો, પણ એ અત્યારે અહીંયા અમને કાંઈ નથી દેખાતું. ત્યાં જે ટીવી છે ત્યાં પણ કહે છે કે એવું છે, પણ ત્યાં જવું અત્યારે લોઢાના ચણાએ ચબાય જેવું કામ છે, ત્યાં અત્યારે નથી જોયું. અને ક્યાં ને ક્યાંય જે આપણે ચર્ચા સાંભળી માતાજીની, એ આ સ્થળ ઉપર વાતો આપણને સાંભળવા મળી. હવે અમુક માણસો ભોંયરું જોવા જઈ રહ્યા છે, કાંઈ સમાચાર મળશે તો હજી પણ આપણે ધક્કો ખાઈ અને ત્યાં એમનું આપણે સીન કેપ્ચર કરશું. તો હવે આપણે માતાજીને કરશું વંદન પ્રણામ. ભગવતી હવનું ચડતી રાખે તેવી માતાજી પાસે પ્રાર્થના. અને ક્યાં ને ક્યાં આ ત્રિશુલ સેજ વાઇબ્રેશન કરી રહ્યું હોય એવું લાગે છે, પણ ક્યાં ને ક્યાંય એવું નથી, માત્ર એવો ભાસ થાય છે. તો આવી રીતે માતાજીના આપણે દર્શન કરી લીધા અને હજી કાંઈ વિશેષ ક્લિપ લાગશે તે તમને હું એમાં બતાવી દઈશ. હા બાપા, હવે તમે શું શું બાર્યું અહીંયા ચોક?
મેં અહીંયા 20-25 વર્ષ આવું મેં નથી ભર્યું.
અચ્છા, ચોક જે નથી, જે છે એ આ છે.
આ છે બસ.
અચ્છા, જે ઢોલના આકારનો પથ્થર હતો એ.
તો એ કહે છે માણસ આગળ, પણ મેં નથી દીધું.
અચ્છા અચ્છા,
બાકી કહે છે કે અહીંયા છે ચોક છે, માતાજી રમે છે ભાદરાના સિઝનમાં કે દેણ્યું રમે છે, પણ મેં નથી ભર્યું.
હા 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 હા, તમારું
ભાદરાની સિઝનમાં ઢોલ વાગે.
એમ એ વાગતો હોય તો ઘણા મોઢે મોઢે સાંભળ્યું, કે ઢોલ વાગે ને નવરાત્રિમાં ને ભાદરવાની મહિના સંભળાય છે, કાંધી સુધી સંભળાય.
હા, હવે સિઝનમાં વપરાય. એ પણ મેં માણા કહે છે, મેં નથી સાંભળ્યું.
હા હા હા. અને દીવો બળતો હોય ને એવી બધી વાત.
હોય તરત સુધી કે ડગતું હોય.
હા, એ ત્રિશુળ તો અત્યારે નથી ડગતું.
એ તો ખોટી વાત છે.
હા, ડગતું હોય તો કે માતાજી આપણને કે દર્શન ના આપે, બધાને દે.
આપે ને. હા, તો પછી આપણે હાથે દલથી આયા આવીને કેમ ના આપે?
હા, તો માતાજીને હવે આપણે છેલ્લા પ્રણામ કરશું અને ભગવતી સૌનું ચડતી રાખે.
એટલે બસ રાખે.
પણ ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધા જ એક શ્રદ્ધાનું રૂપ લઈ લેતી હોય છે. તો આવી રીતે માતાજીને દર્શન કરી અને વાઇબ્રેશન થતું હોય કે ના થતું હોય પણ અમને નથી દેખાણું અને ઢોલના આકારનો પથ્થર પણ અહીંયા નથી. તો જે છે અહીંયા થોડો ચોક છે, એક નીચો ચોક છે અને અહીંયા એક તમને ચોક બતાવ્યો. તો આવી રીતે જે જેની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જે સત્ય હોય કે ના હોય આપણે એને ન્યાય આપનાર આપણો અધિકાર નથી. પણ મેં જે નજરે દેખાણું એ મેં તમને બતાવ્યું. તો આવી રીતે હવે માતાજીને પ્રણામ કરી જય હિન્દ સાથે ફરી કોઈ ઇતિહાસના પાના ઉથલાવવાની આપણે કોશિશ કરીશું.